રાજ્યના હવામાન વિભાગની આગાહી પ્રમાણે arrvali જિલ્લામાં ભારે પવન ફૂંકાયો છે. જિલ્લાના મેઘરજમાં પવન સાથે વાવાઝોડાથી નુકસાન પણ જોવા મળ્યું હતું. કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં અસર જોવા મળી છે. જ્યારે ભારે પવન બાદ આંબાવાડીમાં મોટા ભાગની કેરીઓ ખરી પડી હતી. ખેડૂતને કેરીમાંથી ઉપજ મળવાની આશા પર પાણી ફરી વળ્યા છે. ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ છીનવાઈ ગયા હોવાની લાગણી પ્રવર્તી છે.
મારું ગામ વિનોદ છે, ગામ રોળેશ્વર. બધી આ કેરીઓ બધી આમ ને આમ થઈ જાય તો અમારે શું કરવાનું? 50% પહેલાં કરી ગઈ, 50% એમણે કરી ગઈ, બધી આ પાકવા આવી ગઈ, તો અમારે નુકસાન બહુ જ થાય છે. તો અમને સરકાર કંઈક લાભ આપે એવી અમારી વિનંતી છે. આ પવન આવ્યો હતો રાત્રે, બહુ પવન આવી ગયો હતો, એના કારણે બધું અમારે વાડી બધી ફેલ ગઈ. આનામાં તો અમારે થોડું ઘણું કમાવાનું હોય એવું હતું.
મારું નામ વરસાદ હસુમતીબેન રાજેશભાઈ. આ કાલે વાવાઝોડું આવ્યું હતું, તેના કારણથી અમારા આંબાની કેરીઓ ઘણી બધી પડી ગઈ અને 15 દિવસ પહેલાં પણ વાવાઝોડું આવ્યું હતું, એમાંથી પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘણું બધું આ કેરીઓનું ને બધું નુકસાન થયું છે. અને હજી પણ આ બધું સાફ પેલું થઈ ગયું કેરીઓ બધું. એટલે આનું છે ને સરકાર ગમે તે વળતર કે આ બધું આપી શકે એમ.